આપણે નામપદ વિશે ઉદાહરણ સહ સમજૂતી મેળવીએ. તો એક ગેમ અહીંયા આપેલી છે. બોક્સમાં શબ્દો છે. આ શબ્દો કયા કયા ખાનામાં આવે છે તે આગળ જઈને તમારે ઊભા રહેવાનું છે. ઓકે, તો શરૂઆત કરીએ. દરેક વિદ્યાર્થી એક એક ચીટ ઉપાડે અને વાંચી સમજીને નામપદના પ્રકારો છે તે આગળ જઈને ઊભા રહે. સ્ટાર્ટ.
તુલસીનો છોડ. નર્મદા નદી. અમદાવાદ. જાતિવાચક સંજ્ઞા. તાલુકો. પાણી. ઝાડ. ભાવવાચક સંજ્ઞા. દ્રવ્યવાચક સંજ્ઞા. ટાપુ. ખાંડ. સમૂહવાચક સંજ્ઞા. સૈન્ય. સરઘસ. સભા. ઝુમખું. ટુકડી.